જ્યારે કોરોના આપણા દેશમાં આવ્યો ત્યારે આપણા ત્યાં જે રસી આવતી હતી, એ શીતળાની રસી હોય કે બાકી રસી હોય કે પોલિયોની રસી હોય, એ વિદેશમાંથી ભારતમાં આવતા આવતા અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષ લાગ્યા હતા મિત્રો. આ કોરોનાના સમયમાં નરેન્દ્રભાઈએ આપણા વૈજ્ઞાનિકોની મિટિંગ કરી, વૈજ્ઞાનિકો સાથે વાત કરી કે તમને જે જોઈએ સગવડ મળશે, તમે જોઈએ એ બધી જ વ્યવસ્થા કરીશું, તમે ચિંતા કર્યા વગર આપણી રસી એ બનાવો. અને એ રસી બનાવવા માટે જે પ્રકારે વૈજ્ઞાનિકોને, સાયન્ટિસ્ટોને હિંમત આપી અને સ્વજાગૃત કરવાની વાત કરી, એના આધાર ઉપર એમને રસી બનાવવાની શરૂઆત કરી. અને રસી એક એક નહીં, બબ્બે કંપનીઓ એ રસીમાંથી પાર ઉતરી અને વૈશ્વિક એના જે સંશોધન હતા એમાં પણ એ પાસ થઈ. અને આપણને બધાને ખબર છે કે આપણને આખા એકસો ચાલીસ કરોડની જનતાને બબ્બે ડોઝ આપ્યા. આ ઉપરાંત એકસો પચાસ દેશોની અંદર આપણે રસી પહોંચાડવાનું કામ કર્યું. આ આપણી પોતાની તાકાત, આ તાકાત આપણા લોકોની અંદર પડી છે, એને જાગૃત કરવાનું કામ કર્યું. અને ત્યાર પછી એમને તરત જ આ રહ્યું આ આપણું આત્મનિર્ભર. કોઈ પણ વસ્તુમાં પહેલા આપણે ગામડામાં રહેતા હતા, ગામડામાં જતા હતા તો સાટા પદ્ધતિ આપણે જોતા હતા. ગામડામાં કોઈ વસ્તુ બહાર લેવા ના જવી પડે એ પ્રકારેની હતી. એ ખેડૂત એને હથિયાર લેવાના હોય, સાધનો લેવાના હોય તો એ સુથાર બનાવતો તો એના આપતા હતા, લુહાર બનાવતો તો એના આપતા હતા. આપણા વાળંદ ભાઈઓ એ પણ એમનું જે કામ કરતા હતા તો એના બદલામાં અનાજ આપતા હતા. તો આ પ્રકારે એ સોની હોય, બાકીના બધા જ લોકોનું જ્યારે ખેડૂતનું અનાજ પાકે ત્યારે એ આપે, પેલાની વસ્તુ જ્યારે બનાવી હોય ત્યારે એકબીજાને આપતા હતા અને ગામમાંના ગામમાં આપણા બધાના વ્યવહારો એ પૂર્ણ થતા હતા. આ પ્રકારેના સ્વથી, સ્વદેશીથી આપણે બધાએ કર્યું છે. અને એટલા માટે આપણે કોઈ પણ વસ્તુ અત્યારે વિદેશી હોય તો એને ફેંકી દેવાની વાત નથી કરતા, પરંતુ આપણા દેશની અંદર આપણે પણ જે કંઈ ઉત્પાદન કરીએ છીએ એની ક્વોલિટી સારી બને. પહેલા આપણે રમકડાની આયાત કરતા હતા, આપણા ત્યાં કોઈ પણ રમકડા હોય તો બહારથી આવતા હતા. નરેન્દ્રભાઈએ એક વખત એનું અભિયાન હાથમાં લીધું, એના રમકડા બનાવતા ઉદ્યોગપતિઓને એમની સાથે મિટિંગ કરી અને આજે આપણે રમકડા આપણા દેશમાં જ બનતા થઈ ગયા અને આજે એકસો ને ત્રેપન દેશોમાં એ રમકડાઓની નિકાસ કરતા થયા છીએ. આ પ્રકારે આપણો દેશ, અને એટલા માટે સ્વની જે ભાષા છે એ ભાષા એવી છે કે આપણા દેશના કારીગરની, આપણા દેશના ખેડૂતની, આપણા દેશના મજૂરની, એના પરસેવાની જે કોઈ ઉત્પાદન થતી હોય એ બધી જ સ્વદેશી છે. એટલે આપણા દેશમાં જે કંઈ ઉત્પાદન થાય એ વસ્તુનું આપણે ખરીદી કરીએ, આપણે નાની નાની વસ્તુ ખરીદીને આપણા લોકોને પ્રોત્સાહિત કરીએ અને આપણે પણ નક્કી કરીએ કે બને ત્યાં સુધી હું કોઈ પણ વસ્તુ બહારથી નહીં ખરીદું, મારા જિલ્લામાં બનતી, મારા આજુબાજુ બનતી, મારા બધાની જોડે બનતી અને મારા દેશમાં બનતી વસ્તુનું ખરીદી કરીશ અને મારા દેશને સ્વાભિમાન સાથે આત્મનિર્ભર ભારત તરફ આગળ લઈ જઈશ અને કોઈની આપણને જરૂર નહીં પડે. મિત્રો, અત્યારે સૌથી વધુ પેટ્રોલ ડીઝલની આપણે આયાત કરીએ છીએ, એની સાથે વિકલ્પ ઊભો કર્યો જ. અત્યારે સોલરમાં જે પ્રમાણેનું ઉત્પાદન થઈ રહ્યું છે, ઇલેક્ટ્રિકનું હાઇડ્રોમાં જે રીતે ઇલેક્ટ્રિક ઉત્પાદન થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં જે ઇલેક્ટ્રિક વ્હીકલો છે એની કિંમતો ઘટાડીને પણ એની કિંમતો પણ આ બીજા વ્હીકલની જેટલી થઈ જાય અને આપણે રાત્રે ઘરે ચાર્જિંગ કરીએ અને આપણે ઇલેક્ટ્રિક વ્હીકલમાં ચારસો, પાંચસો, સાતસો, આઠસો કિલોમીટર સુધી જઈ શકીએ, એ પ્રકારે પેટ્રોલ ડીઝલની જરૂર ના પડે અને ઇલેક્ટ્રિક વાહનો વાપરતા થઈએ. આ રીતે વિકલ્પો પણ દેશના આપણા નેતાઓ વિચારી રહ્યા છે. ત્યારે આપણે સૌ પણ આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ નથી, ફરી આ દેશની જનતાનો કાર્યક્રમ છે અને આપણે સૌ ફરી એક વખત આ દેશના વ્યક્તિનું સૌનું સ્વ જગાડીએ, સૌને આત્મનિર્ભર બનાવીએ અને એટલી વાત આપણે સતત લોકોની વચ્ચે કરતા રહીએ. અને આ કાર્યક્રમ એક બે મહિના માટેનો નહીં, આ જીવન એ હું મારા દેશમાં બનેલી વસ્તુ વાપરીશ, મારા દેશની વસ્તુ હશે, મારે ફરવા જવું હશે તો વિદેશ ઓછું જઈશ, મારા દેશના અનેક રાજ્યો છે, બધાય રાજ્યોમાં ફરવા માટેની ઉત્તમ તકો છે. મારા ડેસ્ટિનેશન લગ્ન માટેની વિદેશમાં જઈને લગ્ન નહીં કરવું, હું મારા દેશની અંદર મારા સુખી લોકો, સંપન્ન લોકો લગ્ન કરશે. આવા અનેક વિષયોને લઈને આજે દેશમાં એક ચર્ચા છે અને લોકો સ્વીકારી રહ્યા છે અને એને બળ આપી રહ્યા છે. તો આપણે પણ સૌ લોકો એક નિર્ણય કરીએ કે હવે હું પણ જ્યારે પણ ખરીદી કરવાની વાત હોય, જ્યારે પણ કોઈ પણ વસ્તુ લેવાની વાત હોય, ત્યારે હું આ બધા જ વિષયો મારા મનમાં રાખીને લોકોની વચ્ચે પણ પહોંચાડીશ અને હું એનો અમલ કરીશ. આટલી વાત કરીને મારી વાત પૂરી કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
ત્યારે આમ સાહેબ દિલ ખુશ થઈ જાય. કોઈ દિવસ લીડ નથી આપી એટલે આમને મહેનત કરી અને એ ખુદ લડતા હોય એ રીતે એમને મહેનત કરીને ખૂબ પરિણામ સારું લાવ્યું છે. એ જસના ભાગીદાર તમે બધા જ છો. એટલે નવા વર્ષની અંદર ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આપણને સરકારે પણ ઘણું બધું આપી દીધું. જ્યારથી આપણે આપણી વિધાનસભા અને તમે બધાએ જ્યારે કમળને જીતાડ્યો ત્યારથી આ વિધાનસભાની અંદર નવો જિલ્લો આપ્યો, નવા તાલુકા આપ્યા અને એમાંય રહી જતો તો અગિયાર મહિનાની અંદર તમને ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર સમાવેશ કર્યો. એટલે તમારા બધાના આભારથી, તમારા બધાના આશીર્વાદથી અને તમારા બધાના સાથ સહકારથી આ શક્ય બન્યું છે. એટલે તમારો કાયમી ઋણી રહીશ. તમે એવું ના સમજતા કે આ મંત્રી બની ગયા છે હવે અધર ઉડશે, એવું નથી. તમારા સાથે હતો અને તમારો ભાઈ છું અને તમે સેવક તરીકે કામ કરવા માંગતો એ રીતે જ કામ કરીશ. અને જ્યાં ગાંધીનગરની અંદર ઓફિસ મળી તમારી જ છે, તમારા માટે જ ખુલ્લી છે અને મારા લાયક કંઈ કામ હોય એ રાત દિવસ તમારા માટે જ કરવાનું છે. તમે મોટો કર્યો છે ત્યારે તમારે જ સંભાળવાનો છે અને આ કાર્યભાર પણ તમારે જ સંભાળવાનો છે. એટલે નવા વર્ષની શરૂઆત કરતા જે મોદી સાહેબ મોદી સાહેબનું સપનું છે કે વિકસિત ભારત બનાવવાનું, એ તો કેસી પટેલ સાહેબ આપણને કહેવાના જ છે કે મોદી સાહેબે કેટલું વિઝન બનાવીને મોકલ્યું છે. બે હજાર સુડતાલીસ સુધીનું વિઝન આખું તૈયાર કરેલું છે. એ સાહેબ વિસ્તવાર આપણને માહિતી આપશે. પણ મારે એટલું જ કહેવું છે કે આપણે સૌ એ જ માર્ગે ચાલીએ કે આપણા જીવનની અંદર સુખ મળે, આપણા જીવનની અંદર આપણો વિકાસ થાય, આ વિસ્તારનો વિકાસ થાય, એ જ માર્ગે ચાલવું છે. મોદી સાહેબનું સપનું પૂરું કરવું છે. એટલે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો એ આપણે બધે અપનાવી અને આપણે એને આગળ વધારવાનો છે. એવું જ આપણને ખાતું આપ્યું છે ખાદી ઉદ્યોગનું. ખાદી ઉદ્યોગ પણ આપણે અહીંયા બને જ છે, આપણું સ્વદેશી છે. એટલે તમામને વિનંતી કરું છું, એ પણ આપણે ભાભરની અંદરમાં સાહેબ સ્ટોલ લાવવો છે, એટલે દરેકને ખાદી પહેરતા કરી દેવા છે અને એ પણ આપણે કરીશું. અને અહીં બનતી ચીજ વસ્તુઓ એ ખરીદી અને આપણા ભારતને સક્ષમ ભારત બનાવવું છે. ફરીથી તમારો ખૂબ હૃદયથી આભાર માનું છું. બધું આપણે આપણે તો કાયમી વાતો કરશું, પણ નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું અને કેસી સાહેબ પટેલને આપણે પણ સાંભળવાના છે. એટલે મારી વાતને વિરામ આપું. અસ્તુ, ભારત માતા કી જય.
આપ સૌ પ્રથમ તો બે હજાર બ્યાસીનું નવું વર્ષ આપણા સૌનું સુખદાયી અને સમૃદ્ધિ અને આરોગ્ય રીતે સારી રીતે જાય એવી આપ સૌને મારી શુભકામના પાઠવું છું. બાકી તો આપણે સૌ જાણીએ છીએ કે ભાભર શહેરની અંદર આપણે જે પેટા ચૂંટણીમાં આપણે રિઝલ્ટ લાવી અને સ્વરૂપજીને ધારાસભ્ય તરીકે જીતાડીને મૂક્યા, એની કદર કરી અને રાજ્ય સરકારમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં આપણા વાવ વિધાનસભાને મંત્રીનું સ્થાન આપી અને જે કંઈ આપણા.
આપણે આપણે જે આપણે કદર કરી એની સરકારે પણ કદર કરી અને આપણા વિકાસને આગળ ધપાવવા માટે સ્વરૂપજી સાહેબને મંત્રી પદે મૂક્યા, એ બદલ પણ આપણે સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. અને આ જે નવા બે અઢી વર્ષ બાકી છે એની અંદર સ્વરૂપજી સાહેબને આપણે પણ વિનંતી કરીએ કે વિકાસના જે કાંઈ કામો બાકી હોય એને આગળ ધપાવે અને આ વાવ વિધાનસભાના કામોમાં પૂરેપૂરો ધ્યાન રાખી અને સંતોષ આપે એવી પણ હું વિનંતી કરું છું. બાકી તો ભારતીય જનતા પાર્ટીએ જે વિકાસના કામો કર્યા એ પણ આપ સૌ જાણો છો. ભાભરની અંદર, શહેરની અંદર ભાભર પહેલું ભાભર જે હતું અને આજનું ભાભર એ પણ તમે જાણો છો. એટલે વિકાસના કામોમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટીએ પીછેહટ કરી નથી. તો આપણે પણ આગામી નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે તો એ ટાઈમે જે રીતે ત્રણ ટર્મમાં આપણે ચોવીસે ચોવીસ સીટ લાવી એ રીતે બધા ખભે ખભો મિલાવી અને આપણે પરિણામ લાવી અને ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ લહેરાઈએ એવી પણ આ તબક્કે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
જ્યારે વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદી મહિનામાં એક જ દિવસ અડધો કલાક મહિનાના છેલ્લા રવિવારે અગિયારથી સાડા અગિયાર વાગ્યા સુધી આ નરેન્દ્રભાઈની મન કી બાતનો કાર્યક્રમ આખા જિલ્લામાં મને ઉત્તર ઝોનના સંયોજક તરીકે મારા ભાગ્ય વિધાતા અને આ કનુભાઈ કીર્તિસિંહ બાપુ અને શંકરભાઈ સાહેબે મને મૂક્યો. પણ આ સર્વે કરતા કચ્છ, પાટણ અને બનાસકાંઠા એમાં સૌથી વિકસા નબળામાં નબળું કામ થતું હોય તો વાવ વિધાનસભાનું થાય. મિત્રો, તમને બે હાથ જોડીને વિનંતી કરું કે આ મન કી બાતનો કાર્યક્રમ અડધો કલાક નરેન્દ્રભાઈ મોદીની વાતો આપણે શું ન સાંભળી શકીએ?
ભાભર શહેરનું કેવું થાય છે?
શહેરનો સો સો ટકા થાય. એક મિનિટ
સાહેબ, ભાભર શહેરના પંદરે પંદર બૂથમાં બાર મહિનાથી સો સો ટકા મન કી બાત.
તમે સાંભળો તો ખરી બાપા, ભાભર શહેરનો સો સો ટકા થાય, ભાભરનો થાય, નગરપાલિકા વિસ્તારમાં સો સો ટકા થાય હું ગેરંટી આપું. અને કોઈ એવું સમજતા હોય કે તમે મન કી બાતનો કાર્યક્રમ કર્યો અને સરળ એપમાં તમારા બે ફોટા જો અપલોડ નથી કર્યા તો એ કઈ તમે મન કી બાતનો કાર્યક્રમ કરેલો કોઈ લેખે આવતો નથી. તો આ મન કી બાતનો કાર્યક્રમ વિશ્વ નેતા જ્યારે વિદેશોમાં જ્યારે લાલજાજમ વિસાવતા હોય અને નરેન્દ્ર મોદીનું માન સન્માન કરતા હોય તો વિવિધતાથી ભરેલો આ દેશ, અને એ વાત એક મહિનામાં અડધો કલાક તો નરેન્દ્રભાઈ મોદી કરતા હોય તો બધાને આ સમય લેવો જોઈએ. અને એવી જ તમને કહું કે આ વાત કરવા માટે કે મોદી સાહેબની વાત સાંભળવા માટે પચીસ પચાસ માણસોનું ટોળું કરવાની જરૂર નથી. તમે મિત્રો પોચના ભાઈની તમે વાત મોબાઈલથી કરી શકો કે ટીવી કે રેડિયાની જરૂર નથી. મોબાઈલમાં લાઈવ આ કાર્યક્રમ હોય તો આ કાર્યક્રમ તમારે કરવો જોઈએ. અને બીજું, તમે એક વખત ધારો કે ગઈકાલે હતો મન કી બાતનો કાર્યક્રમ કર્યો અને આવતી વખતે તમે આના ફોટા જો પાછા અપલોડ કરશો ને તો તે પણ ખબર પડે. ગઈ વખતે અમારા પ્રદેશના સોશિયલ મીડિયાના ઇન્ચાર્જ મનનભાઈ જાણીએ એવું કીધું કે પાંચ હજાર એવા ડબલ જે ગઈ વખતે થયેલા હોય એ ફોટા ફોટા પાછા રિપીટ કર્યા, એ પણ ખબર પડે. અને કયા બૂથમાં નથી થતું એનો પણ રિપોર્ટિંગ અમને મળે. જો હમણાં વોચવા જાઉં તો સમય બગડે. આપણે કેસી સાહેબને સાંભળવાના બે હાથ જોડીને તમને વિનંતી કરું કે જો એમના મોદી સાહેબના આ મન કી બાતના કાર્યક્રમમાં આપ લગાવ કરજો, આ વાત સાંભળવી પડશે અને આ દરેકને આ એમાં ધ્યાનપૂર્વક કાળજીપૂર્વક આ કરવા સર્વેને બે હાથ જોડીને મારી વિનંતી.